નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પ્લેન ક્રેશ થતાં બે લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ટેક્સાસમાં પ્લેન ક્રેશની ઘટના સામે આવી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે એક નાનું પ્લેન ઉડાન ભરી રહ્યું હતું, તે વેળાએ કંઈક ખામી સર્જાતા તે ક્રેશ થયું હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઘટનામાં બે લોકોના મોત થયા છે અને મિત્રો, જણાવી દઈએ કે એક મહિલાને ગંભીર ઇજાઓ થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અધિકારીએ જણાવ્યું કે ઓડિશા એરપોર્ટ પરથી ઉડાન ભર્યા પછી વિમાનની ઊંચાઈ મેળવવામાં મુશ્કેલ પડી હતી. અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે પછી સવારે એક શેરીમાં ક્રેશ થતાં પહેલાં પાવર લાઇનને સાથે અથડાયું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.